નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠક પર લાખણીમાં આજે પ્રિયંકા ગાંધીએ જાહેર સભા સંબોધી. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં 7 મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે, જેને પગલે કોંગ્રેસ અને ભાજપના નેતાઓ ઠેર ઠેર પ્રચાર કરી રહ્યા છે. ઉમેદવારોને જીતાડવા માટે સ્ટાર પ્રચારકો સભાઓ ગજવી રહ્યા છે. ત્યારે આજે પ્રિયંકા ગાંધી ફરી એકવાર ગુજરાતમાં પ્રચાર કરવા આવ્યા હતા. બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠક ઉપર લાખણીમાં આજે પ્રિયંકા ગાંધી જાહેર સભા સંબોધવા આવી પહોંચ્યા હતા. આ પહેલા પ્રિયંકા ગાંધી વલસાડમાં જાહેર સભા સંબોધવા આવ્યા હતા. લાખણી ખાતે બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વડોદરામાં સસરા વહુનું મોત, દીકરાએ પોલીસ જાન બહાર બંનેના અંતિમ સંસ્કાર કરી નાખ્યા. વડોદરાના તરસાલી વિસ્તારમાં પરિવારને શેરડીના રસમાં ઝેર આપી દેતા પિતા અને પત્નીનું મોત થયું હતું. બાદમાં પતિએ બંનેના પોલીસ જાન બહાર અંતિમ સંસ્કાર કરી નાખ્યા હતા. જ્યારે પુત્રને સયાજી હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડવામાં આવ્યો હતો, તે પણ જીવન મરણ વચ્ચે ઝાલા ખાઈ રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ પૂછપરછ પછી ઝેર પીવડાવનાર પરિવારના મોભીએ ઝેર પી લેતા તેને પણ સારવાર માટે ખસેડાયા હતા. ડીસા પાટણ હાઈવે ઉપર ગૌરક્ષકોએ પોલીસને ઢોર માર માર્યો. એસઆરપીના બંદોબસ્ત સાથે ગૌશાળા જતી પશુ ભરેલી ટ્રકને રોકી ગાળો ભાંડી, કોલર પકડીને વર્દી ફાડી આરોપીની જેમ ઢસેડ્યા હતા. ડીસા પાટણ હાઈવે ઉપર ગુજરાત નામદાર હાઈકોર્ટના હુકમના આધારે ગૌશાળાએ લઈ જવાતા પશુઓનું રક્ષણ કરતા એસઆરપી જવાનો પર હુમલો કરી હોવાની ઘટના સામે આવી છે. ગૌરક્ષકોએ ગૌશાળા જતી પશુ ભરેલી ટ્રકને રોકી ગાળો બાંધી બે એસઆરપી જવાનને માર માર્યો હતો. પશુઓ કતલખાને લઈ જઈ રહ્યા હોવાનું કહી હંગામો મચાવતા ડીસા તાલુકા પોલીસે હુમલો કરનારા શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી. નખત્રાણાના પ્રેમી પંખીડાએ પોતાના ગળામાં તીક્ષ્ણ હથિયારના ઘા માર્યા, પ્રેમિકાનું મોત તેમજ પ્રેમીની હાલત ગંભીર. રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પ્રેમી પંખીડાએ પોતાના ગળામાં બ્લેડ જેવા તીક્ષ્ણ હથિયાર વડે આત્મહત્યાની કોશિશ કરી હતી, જેમાં પ્રેમિકાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.